આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
થ્રી you cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा થ્રી you cleaners करेगा. આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ થ્રી you cleaners.
સાંતલપુરમાં દેશી બંદૂક દ્વારા શિકાર કરે તે પહેલાં જ બે ઇસમોને પોલીસે ઝડપી પાડ્યા. ચાર સામે સાંતલપુર પોલીસે ગુનો દાખલ કર્યો. સાંતલપુર પોલીસે પંથકમાંથી દેશી બનાવટની બંદૂક સાથે બે ઇસમોને ઝડપી પાડ્યા છે અને પ્રાથમિક તપાસમાં ઈસમો શિકાર કરવાના ઈરાદે સીમમાં ભેગા થયા હતા અને જે બાતમી મળતાને આધારે પોલીસે તાત્કાલિક તપાસ કરતા ચાર ઈસમો પૈકી એક ઈસમો પોલીસને જોઈને ભાગી છૂટ્યા હતા. જોકે અન્ય એક યુવકને ઝડપીને પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં ઈસમોને દેશી બનાવટની બંદૂક લઈને શિકાર કરવા નીકળ્યા હોવાનું સામે આવ્યું હતું, જેને લઈને પોલીસે ચારેય ઈસમોના નામજોગ ગુનો રજીસ્ટર કરીને વધુ તપાસ હાથ ધરી.